જય માતાજી મિત્રો, તો આ આપણા આજની નવી ચેલેન્જ લેબુ ચમચીની રાખેલી છે. તો આ ચેલેન્જ કઈ રીતની રમવાની આ તો આપણે જીવરાજને પૂછી લઈએ, બરોબર?
લેબુ ચમચીની રમત રાખેલી છે અને ત્રણ રાઉન્ડની લેબુ ચમચી, અને એમાં પાટે જતાં જતાં કોઈ બી માણસનું લેબુ ભય પડી જાય તો એ આઉટ થશે. અને ત્રણ રાઉન્ડ, એમાં છેલ્લા રાઉન્ડમાં જે વિજેતા થશે એને 500 રૂપિયા ઇનામ આપવામાં આવશે. અને આ જોઈ લો, પાટા દોરી. તો આ તમે જોઈ લો, આ પાટા દોરાઈ જાય ફાઇનલી. અને તો મિત્રો, આમાં ચાર જણા છે, બરાબર? એક આ પૃથ્વી હે, યુવરાજ, એક હોય યુવરાજ અને એક યશુ અને એક હું, ચાર જણા છીએ. એમાં જે ફાઇનલ રાઉન્ડ આવશે એમાં જે જીતશે એને 500 રૂપિયા ઇનામ છે.
ફાઇનલી આપણે બધા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો, આ યશુ, આ યુવરાજ અને આ જીવરાજ. કોઈ કેવું યુવરાજ?
500ની ચેલેન્જ તો અમે જ જીતવાના છીએ.
ભાઈ, 500 ચેલેન્જ તો એકલો નહીં જીતે, જેના નસીબમાં હશે લઈ જા ચારણથી.
એ તો વાત સાચી.
વાત સાચી.
લડો હવે તાની ટાઈમ બગાડ્યા વગર રમત ચાલુ કરીએ, બરોબર? બધા તૈયાર હો ને?
આવો.
સ્ટાર્ટ. તો આપણા યુવરાજ આઉટ થઈ ગયો છેલ્લે જાતા. તો યુવરાજ, તમે પહેલો રાઉન્ડ જીત્યા, તમારે કોઈ કહેવું હો?
આ 500 ની ઇનામ જ મારે જીતવાનું હોય, એક રાઉન્ડ થી કોઈ નહીં થાય.
પહેલી દાન કીધું, બીજી દાન કહું, જેના નસીબમાં હશે નહીં લઈ જા આપો.
એ વાત સાચી. તો આપણે હવે બીજો રાઉન્ડ ચાલુ કરીએ, બરોબર? સ્ટાર્ટ. તો આપણે યુવરાજનું લેબુ પડી ગયું, તો હવે યુવરાજ જીતી ગયો.
હું જીતી ગયો.
ઉપર એમ ના ચાલે, બે બે અંગાત આવે. બે બે અંગાત.
અલ્યા, હું જીત્યો.
હા, તો પછી તમે બે પાસે રમો હેડો.
હા, અમે બે પહાર રમી લઈએ.
બધાનું જ લઈ લો.
બધા નહીં હો, બધા નહીં. ના ભાઈ, બધા.
યુવરાજ એમ કહેતો હતો કે હું જીતી જાય, પણ યુવરાજ, હું જીતી જાય. હા, એક એકમાં થઈ ગયા ને આપણે બે.
તો યુવરાજ, આ બીજો રાઉન્ડ તમે જીત્યા, તમને કેવું લાગ્યું કહો હેડો.
આપણે એમ કહેતા નહીં કે હું જ જીતે, પણ જેના નસીબમાં હશે તો જીતશે. પણ આ બંકો એમ કહેતો હતો કે હું જીતે, એટલે એવું થવાનું નહીં.
તમારે કોઈ કહેવું નહીં હવે?
આ છેલ્લો રાઉન્ડ તો હું જીતવાનો જ છું.
તો આપણે ત્રીજા રાઉન્ડની તૈયારી કરીએ. સ્ટાર્ટ. તો આપણે યશુનું લેબુ પડી ગયું, યુવરાજનું પડી ગયું. તો મિત્રો, આ રાઉન્ડમાં ખબર નહીં આ બેમાં હંગાત આયા હી, એટલે એ બેને આપણે પાહા રમાડીએ અને જે જીતે એ 500 રૂપિયા ઇનામ લઈ જા. સ્ટાર્ટ. હા, તો પૃથ્વી પડી ગયું લેબુ, આપણે યુવરાજ જીતી ગયો. તો જુઓ તમે, તો 500 રૂપિયા ઇનામ યુવરાજને મળશે.
હું કહેતો હતો ને કે 500 તો મારે જ જીતવાના છે.
હા, સાચી, જીતીને બતાવ્યો. બાકી આપણે ઇનામ યુવરાજ જીતી ગયો હો.
તો એના આપણે 500 રૂપિયા ઇનામ આલી દીધું. યુવરાજ, બતાવો હડો ઇનામ. ઇનામ બતાવો, ઇનામ. તમે જોઈ શકો, આ 500 નોટ યુવરાજ લઈ ગયો.
ત્યાં આજીવન નસીબ હતું એટલે.
અને આ બધાના મોઢા જોઈ શકો તમે કો, આ બધાના મોઢા કેવા થઈ ગયા અહીં.
હવે લેબુ ખાઈએ તો હારી ગયા, શું કરીએ તો?
આ પૃથ્વીનું જુઓ તમે મોઢું.
પણ માર તો
અને આ યશુનું.
પણ માર તો એક ચાન્સ આવી ગયો હતો, પણ આ બેમાંથી એક ચાન્સ નહીં આવ્યો.
હા, સાચી.
ત્યાં કિસ્મત નતા એટલે.
મિત્રો, આજની ચેલેન્જ અહીં પૂરી થાય છે.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.